નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ બે પાંચ બે હજાર ચોવીસને ગુરુવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજ દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ એક હજાર પચાસથી એકત્રીસો વીસ રૂપિયા, જીરું છવ્વીસોથી સુડતાલીસો પચીસ રૂપિયા, અજમો બાવીસો પાંચથી છત્રીસો પાંચ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, ધાણી બારસોથી સત્તરસો રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો નેવું રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો પિસ્તાલીસ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર બોતેર રૂપિયા, રાયડો આઠસો ચાલીસથી એક હજાર પંદર રૂપિયા, રાઈ એક હજારથી તેરસો પાસઠ રૂપિયા, ચોળી બે હજારથી ત્રેવીસો નેવું રૂપિયા, વાલ તેરસો ચાલીસથી સોળસો પાંચ રૂપિયા, મેથી આઠસોથી બારસો રૂપિયા, ચણા અગિયારસોથી બારસો એકત્રીસ રૂપિયા, ચણા સફેદ સત્તરસોથી એકવીસો વીસ રૂપિયા, કપાસ આઠસો પચીસથી પંદરસો રૂપિયા, બાજરો ત્રણસો પાસઠથી ચારસો પંચાવન રૂપિયા, ઘઉં ત્રણસો પંચાણુંથી પાંચસો પચાસ રૂપિયા, મગ પંદરસોથી સોળસો વીસ રૂપિયા, તુવેર આઠસોથી બે હજાર નેવું રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, ચણા સફેદ બારસો એકતાલીસથી એકવીસો એકવીસ રૂપિયા, તલ અઢારસોથી છવ્વીસો એક રૂપિયા, ઈસબગુલ પાંચસો એકાવનથી અઢારસો એકાવન રૂપિયા, ધાણી અગિયારસો એકાવનથી એકવીસો એક રૂપિયા, મઠ એક હજાર એકવીસથી એક હજાર એકાણું રૂપિયા, તુવેર બારસો અગિયારથી બાવીસો એકોતેર રૂપિયા, રાયડો નવસો એકથી નવસો એકોતેર રૂપિયા, રાઈ અગિયારસો એકત્રીસથી અગિયારસો એકત્રીસ રૂપિયા, મેથી સાતસો છોતેરથી બારસો એકતાલીસ રૂપિયા, ધાણા એક હજાર એકાવનથી ઓગણીસો એકાવન રૂપિયા, મરચાં સૂકા પટ્ટો છસો એકાવનથી એકતાલીસો એક રૂપિયા, લસણ સૂકું નવસો એકાણુંથી ત્રણ હજાર એકાવન રૂપિયા, ડુંગળી લાલ એક્યાસીથી ત્રણસો એક રૂપિયા, અડદ તેરસો એક્યાસીથી સત્તરસો અગિયાર રૂપિયા, એરંડા નવસો છત્રીસથી એક હજાર છન્નું રૂપિયા, તલકાળા એકવીસો એકથી ત્રણ હજાર છવ્વીસ રૂપિયા, જીરું તેત્રીસો એકથી છેતાલીસો એકસઠ રૂપિયા, કલંજી પચીસોથી ઓગણચાલીસો અગિયાર રૂપિયા, વરિયાળી એક હજાર એકસઠથી તેરસો છોતેર રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી ચૌદસો એકાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાઠથી છસો એક રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો રૂપિયા, મગફળી ઝીણી નવસો અગિયારથી ચૌદસો છેતાલીસ રૂપિયા, સિંગ ફાડિયા એક હજારથી સોળસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.